અહીંયા લેવાના છે રીંગણ શાક બનાવવા માટે. અને કાલે નહીં, વીહેક દી મળે માસે અહીંયા ક્રિકેટ.
એટલે જ એટલે લોટરી મારી ગયા ની.
હમ
સવારમાં તો આવ્યા જ હતા, એટલે પછી કેટલો ધક્કો થાય અને વાડીમાં રહેવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું. અને આજે આપણે Vlog સ્ટાર્ટ કરી દીધો છે સવાર સવારમાં. અને તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ. અને સુશીલા ઘરે ફરીને આવી ગઈ છે. તો છે ફ્રેન્ડ, અને હું તમને આજે તો ફ્રેન્ડ આપણો બાજરો રેડી થઈ ગયો છે. હવે આવી રીતના કંઈક દાણા ચડીને કમ્પ્લીટ થઈ ગયા છે. હમ આવી રીતના હવે થોડાક દિવસમાં લણી લેવાનો છે. ટૂંક સમયમાં જોત જોતા બાજરો પાકી ગયો. આવી રીતના કંઈક ડુંડા દેખાય છે ઉપર બધે એક ધારા આવી રીતના કંઈક. અને જોઈ શકો છો તમે, હજી આ આપણા આર્યા ડુંડા એ હજી કુળા છે અને આ હજી બધા કુળા છે, કેમ કે અમને હજી પાણી ઓછું મળ્યું ને એટલે પાકા નથી થયા. અને દોણે આપણા સડી ગયા અહીં જોઈ શકો છો તમે કેટલું મસ્ત ડુંડું બાજરાનું. હવે ત્રણ મહિના થઈ જવાના છે એટલે ત્રણ મહિનામાં બાજરો પાકી જાય. તો દોણા સડી ગયા છે. હવે લણી અને પછી ભેગો કરવાનો, ભેગો કરી પછી હાલરમાં કાઢી લેવાનો, એવું કંઈક હોય આવી રીતના કંઈક.
શું કેવું,
શું કરે?
કાંઈ નહીં, જમવાનું બનાવવા માટે શાક સુધારું છું અને પછી જમવાનું બનાવીશ, હે ને. અને હજી મારે ઘણું બધું કામ બાકી છે, કેમ કે ઘરે વહી ગઈ એટલે બધું એવું કે છે કપડાં ધોવાનું બધું કામ મારા માટે ભેગું કરી રાખ્યું છે. ફ્રેન્ડ, એક દીમાં જ તે કાંઈ કઈ નથી હે.
એક ધીમો
અને બીજું શું કરવાનું છે? મારે ગોદડા ને બધું ધોવાનું છે, કામ તો છે જ તે, ખૂટતું નથી નહીં લાલ.
કામ નહીં ખૂટતું.
તો શું શું કરો છો તમે?
કઈ નહીં. શું કે?
હા,
બોલ બોલ.
પ્રસાદી હે મને દ્યો ને.
નથી પ્રસાદી, ખાલી થઈ ગયું. ખૂંખાર મેલડીમાં શ્રી રામવાળી મેલડીમાં બારે દાદા
એકલા એકલા પ્રસાદ ખાઈ ગયા, મન નો આપ્યો.
આમાં હતા જ નહીં, ખાલી જ હતું આવડું. આ
ખાલી ત્યાંથી ના આપ્યો છે, માતાજી ત્યાંથી ખાલી લાવ્યા હતા. તો
હલ્લું હતું,
તો બસ તમે કહો ખાલી હતું આવડું. હા, ખાલી ક્યાં હતું? તો સુનીતા લઈ ગઈ ની પ્રસાદ
આવડો નથી લઈ ગઈ, એ બીજો લઈ ગઈ.
ઉખડીનો ને મસ્તની સુખડી છે, વેરાયટી વાળી ને.
આ ડુંગળી વાળાને આપતી વીસ
કોને આપી દે? કોને આપી દેવી?
તો ફ્રેન્ડ્સ, શું કહું શું કહું કે દેખાતું નહીં હરખું, આમ રાખો ને. તો અમે થઈ ગયા છે તૈયાર. જમવાનું બમવાનું થોડો ઘણો નાસ્તો લગભગ દસેક વાગે નહીં પણ દસ વાગે. અલ્કેશ કેટલા વાગે આપણે ખાધું? સાડા નવ વાગે ખાધું છે અને હજી બહારથી જવાનું છે જમવા. જમવા ને તો ક્યાં જમવા જવાનું છે તો બન્યા રહેજો બ્લોગમાં. તો શું કહેવાય, જઈએ છે. અને હવે અલ્કેશ હું તો રેડી થઈ ગઈ છું, અલ્કેશ હજી રેડી થવાના થોડું ઘણા બાકી છે. અને મારી ચૂંદડી અલ્કેશ મને વઢે છે, હું કામ ખબર વટતા નથી, પણ એમ કહે કે એ લાવ્યા હતા ને મારા માટે, એ હું ઘરે મૂકીને આવતી રહી નહીં. તો અલ્કેશ એમ કહે કે હવે પછી હું તારા માટે કાંઈ નહીં લાવું એમ કહે છે ફ્રેન્ડ્સ. પણ ભૂલાય તો નહોતી ગઈ, પણ મારા મમ્મીએ ઓઢેલા ઓઢેલી હતી ને હું ઓઢતી હતી ને, તો મમ્મીને એમ કીધું કે આ મમ્મી આ નવી ચૂંદડી લે, તો કે મમ્મી કે એ મારે નથી જોઈતી, મારે તારે જૂની ચૂંદડી છે ને એ જ મારા મમ્મીને ગમી ગઈ, તો પછી આપી દીધી. મેં મેં એમ હું મારા મમ્મીને એમ કેમ કહી શકું કે અલ્કેશ લાવ્યા હતા, એમ તો ન કહી શકું હે. તો કાંઈ નહીં, હાલો થઈ ગયું, હવે બીજી લઈ આવજો તમે મારા માટે. તો હાલો હવે જઈએ નહીં. તો ક્યાં જઈએ છીએ અમે જમવા માટે, તમે બ્લોગમાં બન્યા રહેજો ફ્રેન્ડ્સ. અને અમારો બાજરો હવે કેવો થયો છે, લણવા લાયક થયો છે કે નહીં એ પણ કમેન્ટ કરીને કહેજો નહીં. હે હાલ કે સાચું ને? તો તડકો પણ થયો છે અને જમવા પણ જવાનું છે, તો જલ્દી જલ્દી જતા રહીએ નહીં. <laughs> જમવાની આટો મારવા, મને આટો મારવા કે જમવા કહેતા હતા ને આટો મારવા તો નથી આવવું,
તો મારવા જવાનું.
તો નથી આવવું.
હા,
તો ફ્રેન્ડ્સ મને લાગ્યું કે જમવા જમવા જઈએ છે, પણ જમવા નથી જતા ફ્રેન્ડ્સ, આટો મારવા એમ કે હું આટો મારવા તો તલ જોવા જાય છે બીજી વાડીએ.
અહીંયા જઈને મળીએ. હોય તે કેશું.
તો બીજી કેની વાડીએ તલ વાવેલા છે એ તો તમને ખબર જ છે નહીં.
હમ
તો તલ જોવા માટે જઈએ છે, કેમ કે વાવ્યા ને તવીના અમે જોયા નથી એમના તલ, એટલે જોવા માટે જઈએ છીએ તલ ને બીજું બધું. અને ઝાઝા દિવસ થઈ ગયા ને તો જઈ ગયા નથી, એ તો અમારે વાડીએ ઝાઝી વાર આવ્યો પણ અમે નહોતા ગયા, એટલે આજે જઈશું અને જમીને પણ આવશું તે.
હમ હાલો, પછી ત્યાં જઈને મળીએ.
હમ તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે. ક્યાં આવી ગયા?
ક્યાં આવી ગયા તું કે ભૂલી ગયા?
ભૂલાઈ ગયું. તો તલ જોવા માટે આવ્યા હતા અને બીજું કરવા આવ્યા હતા.
તલ જોવા જોયા તે?
તો તલ જોવા તો ન, તલ તો ના જોઈએ, આમ બતાવો તો જ જોવાય ને.
હમ હમ
એનો અવાજ આવે રેખાબેન?
પછી જાય ઓલા મોટા જોવા.
કોયલ
હમ
હે ને, હોય અવાજ આવે. પોપટ. હા, મસ્ત.
પોપટ પોપટ.
તો આવી ગયા છે રેખાબેન ને સંજયભાઈ ની વાડીએ ની.
હમ
તો અલ્કેશ કહેતા હતા ને કે તલ જોવા જાય, પણ તલ જોવા આવ્યા અને જમવા આવ્યા,
<laughs>
જમવા આવ્યા છે.
એવું જમવા શું છે ભાઈ?
તો હા, તો રેખાબેને બનાવીને બધું તૈયાર જ રાખ્યું છે. આવતા આવતા તો ભૂંગળા, પૂરી,
એમાં પાછું હું બતાડવાનું
બતાડ દો ના આવે એમ ત્યાં.
શાક, રોટલી, પછી બીજું બધું હજુ બતાવું. આ મઠ્ઠો અને કેરીનો રસ ની રેખાબેન આમાં
હા, પાછું આ તો એટલી ના આયા. મેં ખાલી મેં ખાલી પૂરી ને શાક જ બનાવ્યું, બીજું બધું એટલી ના આયા મહેમાન જોડે.
કેરીનો રસ.
જોડે જ બધું લઈને આયા. હાલો ખાઈ લઈએ અમે.
તે પણ અમે ગામમાંથી આવતા તો પછી અહીંથી પાછા એ ગાડી લઈને આવે ને પાછા આવે. સવારમાં તો આવ્યા જ હતા, એટલે પછી કેટલો ધક્કો થાય અને વાડીમાં રહેવાનું હોય, રસ્તા પાછા એવા હોય, એટલે મેં કીધું કે અમે લેતા આવીએ એમ ની.
અને મેં તો રોટલી બનાવી દીધેલી અમારે ખાવા, મને થોડી ખબર મહેમાન આવવાના છે.
હા,
પછી ફટાફટ બનાવી દીધું.
હાલો હવે
હાલો હવે ખાઈ લઈએ.
હાલો, હું બે ગઈ ખાવા. ફ્રેન્ડ્સ, અમે ફરીને આવી ગયા છે અને તલ જોવા ગયા હતા, પણ અલ્કેશ એકલા જ ગયા હતા તડકાના, અને ફોન વાડીએ મૂકી અને ભૂલી ગયા હતા, એટલે બ્લોગ તો ન શૂટ કર્યો નહીં યાર. તો તડકો પણ બહુ જ હતો, કેમ કે એક વાગી ગયો હતો એટલે, અને હું તો તડકાની તલ જોવા ગઈ જ નહીં. વાડીની પાછળ હતા ને એટલા જ જોયા, પણ બ્લોગ શૂટ નહોતો કર્યો. અને આવતા રહ્યા અત્યારે તો, કેમ કે અમારે અહીંયા વાડીએ લાઇટ નહીં નહોતું, હવે લાઇટ આવ્યું છે તો પાણીવાળાનું કામકાજ થઈ છે નહીં, અને એટલે ફોનમાં ચાર્જ પણ નહોતો, એટલે ચાર્જિંગમાં મૂકવા માટે લઈ ગયા હતા, પણ થોડીક વાર રોકાયા પછી આવતા રહ્યા, કેમ કે અમારે અહીંયા લાઇટ આવી ગયું એટલે. તો કાંઈ નહીં, મળીએ સાંજે કે નહીં. હા
અમારે કેવું ચોખ્ખું થઈ ગયું પાછું આજની.
હો વની. તો જોઈ શકો છો આ બાજુ સેટ લોટરી પણ મારી ગયા છે, મસ્ત મજાનું મેદાન જેવું કરી ગયા છે નહીં.
હમ કાલે criket રમવાની,
તો લોટરી criket રમવાની લોટરી વાગી ગઈ છે,
કાલે નહીં વીહેક દી મળે માસે એમાં ક્રિકેટ.
એટલે સેટ લોટરી મારી ગયા નહીં.
હમ
તો અલ્કેશ કહે છે વીસ એક દિવસમાં criket રમવાની છે, તો કઈ criket રમવાની છે તમે કમેન્ટ કરીને કહેજો નહીં, અમુકને ખબર પડી ગઈ.
હમ આ બાજુથી લઈને આ બાજુ
આ બાજુ થઈ રહી ને આ બાજુ, આ બાજુથી બોલ આવશે એટલે આ બાજુ શું કહેવાય, રન બેટવાળા આવી છે આ બાજુ. તો એવું કંઈક રમત રમાવાની છે થોડાક દિવસ અમની, એટલે મેદાન કરી નાખ્યું, ચોખ્ખું કરી નાખ્યું મેદાનની. તો કાંઈ નહીં, એવું કંઈક છે ફ્રેન્ડ્સ. તો
તો ફ્રેન્ડ, આપણે આવી ગયા છે તલમાં પાણી વાળવા અત્યારે. અને શું કહેવાય, સંજયભાઈના તલ અમે નથી દેખાડ્યા, પણ અમારા તો આવા કંઈક થઈ ગયા છે. હવે થોડાક દિવસમાં પાકી પણ જવાના છે, એક પાણી આવશે હવે. અને હવે હું પાછો વાળીને જાઉં છું, કેમ કે લાઇટ બહુ હેરાન કરે છે આજે, રહેતી જ નથી હરકી. હોંશ પડી ગઈ તોય હજી એક બે કલાક હરકી રહી નથી, અડધી કલાક આવે ને પાછી વહી જાય, અડધી કલાક આવે ને પાછી રહી જાય. તો આપણે અહીંયા લેવાના છે રીંગણ શાક બનાવવા માટે, અને સુશીલા છે વાળી, તો આપણે હવે જઈએ. તો ફ્રેન્ડ, જોઈ શકો છો સુશીલા અહીંયા આટલા બધા બિસ્કિટ આજે એક ઘારે ખાઈ ગઈ છે. કેટલા બધા ખાઈ ગઈ, આટલા બધા ખાઈ ગઈ ને આટલા બાકી રહી ગયા, આટલા વધ્યા છે, આટલા કાલે ખાઈ છે નહીં, આટલા બધા ખાઈ ગઈ એક હારે. હા એટલે તો ફ્રેન્ડ આવું કંઈક છે ને, શું કેવું છે તારે? હવે ધરાઈ રહી આટલા બધા બિસ્કિટ ખવાય?
ધરાય, ભૂખ લાગે તો ખાઈ જવું.
હમ ભૂખ લાગે તો ખાઈ જાય એમ.
હમ
હાલ બોલ,
દેખજો, હું હું બિસ્કિટ ખાઉં ને તમને કપ નહીં થાય, જોજો. હા,
મને નહીં થાય કપ હો કોઈ દી,
મને બિસ્કિટ ખવડાવો ને એટલે
આ બિસ્કિટ કપ નહીં થાય
થાય. તો ફ્રેન્ડ્સ, મેં નથી ખાધા, પણ અલકેશે બધા કાગળિયા ભેગા કર્યા છે.
ને, જોઈ જોઈને.
હમ
તો
તો કાંઈ નહીં. તો શું કહું હવે, લાઇટ અમારા આખો દિવસની પરેશાન થઈ ગઈ. અત્યારે અંધારું થવા આવ્યું ને સાત વાગે લાઇટ આવી નહીં,
આ એ પણ પાછી વહી ગઈ.
અત્યારે વહી ગઈ. હા, લાઇટ જ નથી. તો લાઇટ બહુ ઝાટકા મારે છે ને આવતી નથી, ને અમારે પાણી પાવાનું છે તલમાં અને બાજરામાં, તે તલે લંગાય છે નહીં, પણ લાઇટ બહુ પરેશાન કરે છે. તો કાંઈ નહીં, લાઇટ પરેશાન કરે છે પણ તોય અમે ખુશ છીએ, અમે તો આરામ કરીએ. લાઇટ નથી આવતું ને એટલે અમે તો આરામ કરીએ. અને એમાં તે મારે તો આરામ જ હોય થોડાક દિવસ પછી બાજરો લણવાનો ને તલ વાઢવાનું એવું થાય છે, તો થોડાક દિવસ પછી કામ હાલે નહીં. તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈ અમારો આવો જ રહ્યો અને આ સાથે જ આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, મસ્ત મજાની કમેન્ટ કરજો, અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો ફ્રેન્ડ્સ.
એમ જૂના હોય તો ભાળતા જાજો એમ કે
જૂના હોય તો વિડીયો જોતા રહેજો રોજે રોજ નહીં.
ફૂલ વોશ કરજો કે.
હા, તો કાંઈ નહીં, હાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો અને ખુશ ખુશાલ રહો.